ગુજરાત હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત બ્રહ્માકુમારી કેન્દ્ર દ્વારા શાંતિ પદયાત્રા યોજવામાં આવી હતી. બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલના અંતર્ગત કરવામાં આવ્યું હતું. શાંતિના વાઇબ્રેશન આખા વિશ્વમાં ફેલાય એ લક્ષ્ય સાથે આ શાંતિની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત સમગ્ર ગુજરાતની અંદર એક શાંતિ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શક્તિનગર સ્થિત ઓમ બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતેથી નીકળીને ચૌટા બજાર, ત્રણ રસ્તા અને ત્યાંથી ફરતા જલારામ સોસાયટી, વૃંદાવન થઈને પાછા શક્તિનગર તરફ ફરી હતી. આજે આ શાંતિ યાત્રાનું આયોજન, જે અત્યારે જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલના અંતર્ગત કરવામાં આવ્યું હતું. તો શાંતિના વાઇબ્રેશન આખા વિશ્વમાં ફેલાય એ લક્ષ્ય સાથે આ શાંતિની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઓમ શાંતિ. ગુજરાત હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત આજે ત્રેવીસ નવેમ્બરે સર્વ ગુજરાતની અંદર એક શાંતિ પદયાત્રાનું આયોજન કરવામાં આવેલું, જેમાંથી આજે અંકલેશ્વર શક્તિનગર ખાતેથી પણ આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શક્તિનગરથી નીકળીને અ, ચૌટા બજાર, ત્રણ રસ્તા અને ત્યાંથી ફરતા વૃંદાવન, જલારામ સોસાયટી થઈને ફરીથી પાછા શક્તિનગર પરત થયા. આજે આ શાંતિ યાત્રાનું આયોજન, જે અત્યારે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલના અંતર્ગત કરવામાં આવ્યું હતું. તો શાંતિના વાઇબ્રેશન આખા વિશ્વમાં ફેલાય એ લક્ષ્ય સાથે આ શાંતિ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓમ શાંતિ.